टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમારું બાળક હોમવર્ક ન લઈ જાય તો ટીચર વધારેમાં વધારે શું કરે? કદાચ ઉઠક બેઠક કરાવે કે પછી આવી કોઈ બીજી સજા કરે. પરંતુ ખેડા જિલ્લાના મહુધામાં ના હોમવર્કની વાત હતી કે ના બીજી કોઈ ફરિયાદ હતી, તેમ છતાં એક શિક્ષિકાએ વિદ્યાર્થીની સાથે એવી હરકત કરી કે જેના કારણે આજે આ મુદ્દો આખા ગુજરાતમાં ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ઘટના મહુધાની સરકારી પ્રાથમિક કન્યા શાળાની છે, જ્યાં ધોરણ 8માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની માથામાં બે ચોટી વાળીને ન આવતા શિક્ષિકાએ તેના ચોટલી જ કાપી નાખી. આ એ શિક્ષિકા છે જેમણે વિદ્યાર્થીનીની ચોટી કાપવાનું મહાન કામ કર્યું છે. આ એ શિક્ષિકા છે જેઓ વિદ્યાર્થીઓ સાથે પોતાની મરજી પ્રમાણે વર્તન કરે છે. આ શિક્ષિકાનું નામ સંગીતા પટેલ છે. તેઓ શિક્ષિકા તો છે, પણ ના તો તેમનામાં કોઈ શિસ્ત છે, ના શિક્ષિકાના કોઈ ગુણ. એક શિક્ષિકા માટે શાળાના તમામ બાળકો સરખા હોય છે. વિદ્યાર્થીઓમાં કોઈ ભેદભાવ રાખવાનો હોતો નથી, પરંતુ આ શિક્ષિકાએ તો તમામ હદો પાર કરી નાખી. શિક્ષિકા સંગીતા પટેલ, શું તમે શાળામાં મન ફાવે તેમ વિદ્યાર્થીઓ સાથે વર્તન કરશો? તમને ચોટલી ન ગમે એટલે કાપી નાખવાની સત્તા તમને કોણે આપી? શું આ વિદ્યાર્થીનીની જગ્યાએ તમારી દીકરી હોત તો શું તેની સાથે પણ તમે આ પ્રકારનું વર્તન કરો? કાલે ઉઠીને તમને કોઈને નાસ્તો નહીં ગમે તો શું તમે નાસ્તો પણ ફેંકી દેશો? કાલે ઉઠીને તમને કોઈ વિદ્યાર્થીનીનો ચહેરો પસંદ નહીં આવે તો શું તમે તેને ઘરે કાઢી મૂકશો? આ સવાલ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે સંગીતા પટેલ, તમે તમારી મર્યાદા ચૂક્યા છો. આક્રોશમાં આવીને તમે ગમે તેમ વર્તન કરો તે ન જ ચલાવી લેવાય, કારણ કે શાળા સરકારી હોય કે તમારી પ્રાઇવેટ, નિયમોમાં તો રહેવું જ પડશે. તમે મનસ્વી રીતે કોઈ વિદ્યાર્થીનીને આ રીતે અપમાનિત કરો, તેની સાથે નિર્દયતાપૂર્વકનું વર્તન કરો, તેની સાથે તોછડાઈથી વાત કરો તો તે ન જ ચલાવી લેવાય. ઘટનાના પગલે વિદ્યાર્થીની અને તેના સ્વજનોએ શાળાએ પહોંચીને હોબાળો મચાવ્યો. આ દરમિયાન પણ શિક્ષિકા લાજવાને બદલે ગાજવા લાગ્યા. સાથે જ ચોટી કાપવાનો એ રીતે સ્વીકાર કર્યો કે જાણે તેમને કોઈ ગુનો જ ન કર્યો હોય.
અને શિસ્તમાં બાળકોને બોલાવવાનું કહ્યું છે. વારંવાર કહેવા છતાં આવી જ રીતે દરરોજ શાળામાં એવું કશું કર્યું નથી. અને એના વાળ તમે જુઓ.
ચોટલી તમે કાપી બેન?
હા.
તમે કાપી છે ને? હા.
આખી ઘટનાને લઈ વિદ્યાર્થીનીએ પોતાની વેદના વ્યક્ત કરી. વિદ્યાર્થીનીએ જ્યારે પોતાની વ્યથા રજૂ કરી ત્યારે તે ખૂબ જ ડરી ગઈ હતી. તેમ છતાં તેણે હિંમત કરીને ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો. વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો કે અગાઉ તેને ટીચરે ગળા પર છરી મૂકી દેવાની પણ વાત કરી હતી. જો તમે પણ વિદ્યાર્થીનીના શબ્દો સાંભળશો તો તમને સમજાશે કે આ શિક્ષિકા માફ કરવાને જરાય લાયક નથી.
સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ? બે ચોટીઓ ના વાળી લઈને એટલે.
એક શિક્ષિકા વિદ્યાર્થીની પર છેલ્લી કક્ષાની હદ સુધી અત્યાચાર ગુજારતી હતી, તેમ છતાં શાળાના આચાર્ય કેતન પટેલ જાણે ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો. આચાર્યએ ફક્ત માફીનામું લખાવી દીધું અને ઉચ્ચ કક્ષાએ કોઈ પણ પ્રકારની જાણ ન કરી. ત્યારબાદ મીડિયા સામે કેવો ખુલાસો કર્યો તે પણ સાંભળો.
1 તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા, એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું નથી વારી લાવી તો તારા આ રીતના હું વાર કાપી નાખીશ. એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરના વડે થોડા વાર કપાઈ ગયા. પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા મોડા આવ્યા હતા. પછી બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એને વાલીને આવ્યા હતા, એમણે પણ બેન જોડે માફી મંગાવડાવી.
આચાર્યએ દાવો કર્યો કે 1 તારીખે ઘટેલી ઘટના વિશે તેઓએ તાલુકા શિક્ષણ અધિકારીને 2 તારીખે સાંજે જાણ કરી હતી, પરંતુ જ્યારે અધિકારીને પૂછવામાં આવતા તેમણે આચાર્યની પોલ ખોલી નાખી. તેમણે કહ્યું કે આચાર્ય દ્વારા 2 તારીખે નહીં પણ 3 તારીખે સવારે જ જાણ કરવામાં આવી હતી અને ઘટનાની જાણ થતાં જ તેઓ તપાસ માટે પહોંચ્યા પણ હતા.
મને સવારે જ ટેલિફોનિક જાણ લગભગ 10:15 આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી છે કે આ બીના બની છે. હા, આ બાબતની જે છે એ ગંભીર ઘટના છે. બેને કયા એની અંદર આ કાર્યવાહી કરી છે એ અમે જોઈ અને જે તપાસનો અહેવાલ રજૂ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કાર્યવાહી જરૂરથી કરીશું.
શિક્ષિકા સામે હવે કયા પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી થશે તે આવનારા સમયમાં ખ્યાલ આવશે, પરંતુ આવા શિક્ષકો વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બનાવી દેશે. આવા શિક્ષકો શિક્ષણ તંત્ર માટે કાળા ડાઘ સમાન છે, કારણ કે શિક્ષકો વિદ્યાર્થીઓનું ઘડતર કરે છે, વિદ્યાર્થીઓનું ભાવિ તેમના હાથમાં હોય છે. પરંતુ જો વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સાથે જો આ રીતે વર્તન કરવામાં આવશે તો વિદ્યાર્થીઓ કેવી રીતે આગળ વધી શકશે, તે સવાલ સૌથી મોટો છે. આવા શિક્ષકો સામે કડકમાંથી કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં આ પ્રકારની ઘટના સામે ન આવે.